રોમાં રોમાં સાના રહી જાવ હાવ.
હું સાના રે આમાં? ભાઈ, તમારો ભાવ કેવો હતો અને કેવો થઈ ગયો, અમને રોવરાવી દીધા હો. એવું તમારી માળા બાપા. અરે ડુંગળી બેન, તમારી તો વાત કરવામાં મારી ઓહો. તમારો ભાગ ક્યાંથી ક્યાં નાખી દીધો. ઓહો. અરે લણભાઈ, તમે હું ખેડૂની દિશા, ઓહો હો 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 હો, ખેડૂની દિશા માટી કરી.
હાવ સાના રહી જાવ, રોતા નહીં હવે.
હું આમાં સાના રહી? લણભાઈ, ડુંગળી બેન, તમે હારે મળી બે વહી ગયા, બહુ ખોટું લાગ્યું. બે વારે રોકાણ હોત તો સારું હતું. કેવા તમને હાજરીન મારી મોટા કર્યા હતા, ખાતર નાખ્યું, પાણી પાયું, દવા સાટી, બાપૈયો કેવડો ખર્ચો કર્યો અને મોટા કર્યા મળી. તમે હારે બે વહી ગયા, તમારો પ્રેમ જોવાય નહીં એવો છે હો. અખૂટ પ્રેમ બાપા. એ હમું જોઈજો બાપા, ખેડું હમું જોઈજો તમે. આ હું કર્યું, માઠી દિશા બિહારી. એ વાય વાય એનાય નથી મળે એમ, મારો બાપ, માય વાય વાય એટલાય નથી મળે એમ. સદગતિ આપે ભગવાન તમારા બે ના આત્માની.